સિવાય સ્ટેજ વાળા જે બાજુમાં છે ને પ્લીઝ નમ્ર વિનંતી કે ભાઈ સહકાર આપો પ્લીઝ.
હવે આટલો મોટો પ્રશ્ન હોય અને આપણને જ્યારે નજરઅંદાજ કરવામાં આવતા હોય ત્યારે હું અહીંથી કહેવા માંગુ છું કે પાર્ટીમાં જો વિખવાદ હોય તો બે સીટ ઉપરથી ઉમેદવાર બદલવામાં આવે. પાર્ટીમાં જો વિખવાદ હોય તો રાતે રાત મંત્રીમંડળ બદલવામાં આવે. તો એક રૂપાલા સાહેબ જ્યારે બહેનો દીકરીઓ પર નિમ્ન કક્ષાની ટિપ્પણી કરી જાય તો એમને કેમ બદલવામાં ન આવે? શું તમે અહીંયાથી એવો મેસેજ આપવા માંગો છો કે લોકશાહીમાં દરેક નેતાને પરમિશન છે કે સત્તામાં બેસવા માટે જ્ઞાતિ જાતિ બહેન દીકરીઓ ઉપર ટિપ્પણી કરી શકે? બીજું, અહીં મારી સાથે ઘણા બધા એવા હશે કે જે મોદી સાહેબના ચાહક હશે અને બહેનો દીકરીઓ પર આવ્યા, અહીંયા પ્રશ્ન આવ્યો છે ત્યારે આવીને ઉભા રહ્યા છીએ. અત્યારે ગામે ગામે મેં ભી મોદી કા પરિવાર એક મુહિમ ચાલે છે, તો હું અહીંયાથી આ માધ્યમથી કહેવા માંગુ છું કે મેં ભી મોદી કા પરિવાર અને હવે મોદી સાહેબના બહેનો દીકરીઓ પર ટિપ્પણી થઈ છે તો મોદી સાહેબ શું જવાબ આપશે? લડાઈ લાંબી છે, આપણે સૌ જાણીએ છીએ. અમને ઘણા કહેવા આવ્યા, અહીંયા મીડિયાએ પણ પૂછ્યું કે બેન ટિકિટ રદ નહીં થાય તો શું કરશું? એટલે મેં કીધું કે હવે તો કેસરિયા કરીને નીકળી ગયા છીએ, પરિણામ જે પણ આવે પણ લડી લેવાની તૈયારીમાં છીએ. હું અહીં કવિ દાદને ફરી યાદ કરવા માંગુ કે શિખરો જ્યાં સર કરો ત્યાં કીર્તિ સ્તંભ ખોડી શકો, પણ ગામને પાદરે એક પાળિયો એમનામ ન ખોડી શકો. ડરાવી ધમકાવી, ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ પેલા કેસરીના બે પંજાને એમ ના જોડાવી શકો. તો અહીંયા આ બધા કેસરીઓ ભેગા થયા છે, એક વાત નક્કી છે, સ્વાભિમાન સાથે સમાધાન નહીં, નહીં અને નહીં. અને સ્વમાનના ભોગે પણ રાજકારણ નહીં, નહીં અને નહીં. જય માતાજી.
આભાર તૃપ્તિબા, ખૂબ જુસ્સાભર આપનું વક્તવ્ય રહ્યું. માનનીય અશ્વિનસિંહજી સરવૈયા સાહેબને વિનંતી કરીશ કે કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન કરશે. અશ્વિનસિંહજી સરવૈયા સાહેબ, રાજપૂત વિદ્યાસભાના પ્રમુખ અને અગ્રણી દાતા એવા અશ્વિનસિંહજી સરવૈયા સાહેબને વિનંતી કરીશ કે એવું ને એવું જુસ્સાભર્યું ભાષણ અશ્વિનસિંહજી સાહેબ આપણને આપશે.
જય માતાજી.
યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ અને વિજયમા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો. આજે લાખોની સંખ્યામાં જ્યારે આપણે ભાઈઓ બહેનો મારી માતાઓ ભેગા થયા છે તો એક ઇતિહાસ રચાશે કે આ ઘડિયા લગ્નમાં વગર આમંત્રણે 2 દિવસની મુદતમાં આપણે જ્યારે સબ ભાઈઓ ભેગા થયા છે, બહેનો ભેગા થયા છે અને એના સાક્ષી તરીકે ભાગીદાર તમે થયા છો, ત્યારે આપણે આ સરકારમાં પરિવર્તન લાવીને જ રહીશું. હું મારા ક્ષત્રિય સમાજની લાગણી સમજુ છું. આજે ભાજપ વાળા સમજતા નથી કે રૂપાલા ભાઈ એમને રૂપાલા કેમ લાગે છે. આખો સમાજ એક બાજુ અને એક વ્યક્તિને હટાવી નથી શકતા. આજે બાબા આંબેડકર સાહેબની કે જે આપણા બંધારણના વડા હતા, એમનો આજે 133મો જન્મ જયંતિ છે. ત્યારે મારે મોદીજીને કહેવું છે કે તમારે 400 ઉપર સીટ જોઈએ છે ને બંધારણમાં ફેરફાર કરવા, તો આખા ભારતમાં રાજપૂતોને ટિકિટ આપો, 400 ઉપર 500 થઈ જશે. આજે મારે ખાસ એટલું કહેવું છે કે જ્યારે આપણે બધા ભેગા થયા છીએ તો મોદીજીને કહેવું છે કે આ સભા પૂરી થાય ને અને 8 વાગે ઘરે જઈએ પહેલા બ્રેકિંગ ન્યૂઝમાં આપો કે રૂપાલા હટી ગયો. હવે આપણા મહેમાનો રાજસ્થાનથી ને મધ્યપ્રદેશથી ને બધેથી આવ્યા છે, તો એમને બોલવાની તક આપીએ. જય માતાજી, જય હિન્દ.
આભાર અશ્વિનસિંહ સાહેબ. મહાસંમેલનમાં શ્રી પૂરણિયા રાજપૂત ક્ષત્રિય સમાજ રાજસ્થાનથી સમાજે પણ આપણને ખૂબ મોટું અનુમોદન આપ્યું છે, તો એનો પણ અત્રેથી આભાર માનું છું. માનનીય કોર કમિટીના સંકલન કરતા એવા રમજુભા સાહેબ કે જે દિવસ રાત જોયા વગર આ સમાજને એકત્રિત કરવા માટે આવી રહ્યા છે, ત્યારે રમજુભા સાહેબને વિનંતી કરીશ કે સભાને સંબોધશે. રમજુભા.